જો ભાઈ, આજે મારું બર્થડે છે તો જયેશ મારા પાસેથી કામ કરાવી રહ્યા છે.
ભાઈ, આજે તમને લઈ આવ્યા છે તમારો 20 રૂપિયાનો જે ફેવરેટ સેલ છે, એ સેલનો વિઝિટ કરવા લઈ આવ્યા છે.
સેલ છે.
આ છે માંજલપુર ગામનો ગેટ, જોઈ રહ્યા છો તમે, જોઈ લો. માંજલપુર ગામના ગેટની બરોબર પાસે જે વાડી આવેલી છે એની અંદર 20 રૂપિયાનો પ્લાસ્ટિક કટલરીનો સેલ આવી ગયો છે.
પટેલવાડી.
એમાં તમને સ્ટેશનરીનો સામાન છે, સ્ટીલની વસ્તુઓનો સામાન છે, બધું જ 20-20 રૂપિયામાં.
લેડીઝ આઈટમ પણ છે.
બધી જ આઇટમો તમને શું શું મળવાની છે બધું જ તમને બતાવીએ છીએ. વિડીયો અંતિમ સુધી જોજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, તમારા ગ્રુપમાં શેર કરી 20 રૂપિયાવાળા સેલમાં શોપિંગ કરવા આવી જજો. છે માંજલપુર ગામનો ગેટ, જોઈ લો. અને આ છે પટેલવાડી, જોઈ લો. અહીંયા છેલ્લા એન્ડમાં, અહીંયા આ વાડીના એન્ડમાં અહીંયા છે 20 રૂપિયાવાળો સેલ લાગેલો છે, જોઈ લો. આ એન્ટ્રી ગેટ છે. સંગીતાબેન અંદર ચાલ્યા જાઓ, બધી જ વસ્તુઓ તમને બતાવવાના છે. જો, બહુ જ મોટો સેલ છે અહીંયા, જો જોયું. કાકા આપણા ફોલોવર છે ને 20 રૂપિયાવાળા સેલમાં મળી ગયા છે. કાકા, શું શું વિડીયો જોવો છો આપણા?
બસ તમારા બધા જ જોઉં છું, કપડાનાથી માંડીને બધા જ જોઉં છું.
સોમવારે, મંગળવારે બધા જ.
બધા, બધા.
ક્યાં બરાબર બનાવીએ છે ને વિડીયો?
First class.
હે ને? તો લાઈક, શેર, ફોલો કરતા રહેજો. અને 20 રૂપિયાવાળો સેલ તમે જઈને આવ્યા, કેવો લાગ્યો? હજુ અમે તો હજુ હમણાં આવ્યા છે.
સરસ છે.
સરસ છે ને? આખો વડોદરા આવે ને વિઝિટ કરવા?
આવે, આવે, આવે.
ઓકે, ચાલો, thank you.
Thank you, thank you.
એનું ઊભા છે. 20 રૂપિયા વાળી પ્રાઇઝની અંદર તમને સ્ટેશનરીની દરેક આઇટમ બતાવી રહ્યા છે. એ 20 રૂપિયાવાળા સેલમાં જોઈ લો, કટલરીની દરેક આઇટમો છે અવેલેબલ અહીંયા. જોઈ લો ભાઈ, 20 રૂપિયામાં તમને બધી જ વસ્તુઓ.
કાર્ટૂન છે.
કાર્ટૂન રબર છે.
સંચો છે.
સંચો છે, શાર્પનર. શું વાત છે!
કેમેરામાં પણ સંચો છે.
ઓહો, ક્યાં બાત હે, ક્યાં બાત! જુઓ તો આ બધી જે તમે વસ્તુઓ જોઈ રહ્યા છો એ બધી વસ્તુઓ તમને 20-20 રૂપિયા જેવી પ્રાઇસની અંદર મળી જાય છે. અને આ અહીંયા સુધી છે, આ બધા જે પાઉચ મૂક્યા છે ને, આ બ્લુ લાઇન જોવો છો, આ સુધી બધું 20 રૂપિયાનું છે. હવે આ જે આઇટમો છે એ બધી 30-30 રૂપિયામાં મળશે. 30 રૂપિયાની અંદર જુઓ, વોટર કલર છે, વિથ પીછી આવશે, આખું પેકિંગમાં છે, જોઈ લો. સ્કેચ પેન છે અને હેવી સ્કેચ પેન છે, જોઈ લો. જો આવી રીતની વસ્તુઓ છે.
આ પેન્સિલોનું આખું બોક્સ જ આવશે.
પણ ઓકે, પણ 20 હોય કે 30 હોય, પણ વસ્તુઓ સારી અને સ્ટાન્ડર્ડ મળે છે ને એમની પાસે. જોઈ લો ભાઈ, તો 20-20 રૂપિયા જેવી પ્રાઇસની અંદર.
હા.
આ બધી જ વસ્તુઓ અત્યારે જરૂર પડવાની છે આપણને. જો આ બધી જ વસ્તુઓ 30-30 રૂપિયાની અંદર છે એમાં.
પેલો એક ભરે છે ને.
હા, કલરવાળું હે ને, બરાબર. અને આ ફુગ્ગા છે બર્થડેના, બરાબર. એમાં અલગ અલગ વસ્તુઓ, આ બધી વસ્તુ 30 રૂપિયામાં છે. જો આમાં કણ પેન પણ છે. બધી જ વસ્તુઓ અલગ અલગ વેરાયટીમાં તમે જોઈ રહ્યા છો. પાઉચ બાઉચ, મતલબમાં સ્ટેશનરીને લગતી બધી જ આઇટમો 20-30 રૂપિયામાં મળી જશે. કલર બુક છે અલગ અલગ.
છોકરાઓ.
અચ્છા, હા, કલર બુક છે ને, આ બધી 20-20 રૂપિયામાં.
બધું 20 વાળું છે.
આ બધું 20વાળું છે. ઓકે, બરાબર. જો પછી મોટા પાઉચ જોઈએ તમને આવી રીતના, એ પણ બધા 20-20 રૂપિયાવાળા છે, જોઈ લો.
હા, આવે છે.
છે ને, આ બધી 20-20 રૂપિયાની આઈટમો છે.
પૈસા પૈસા.
પૈસા ઉડાવો, 20-20 રૂપિયામાં થપ્પી આવશે, બરાબર. જો બહુ સરસ બધી વસ્તુઓ ભાઈ સ્ટેશનરીને લગતી છે, જોઈ લેજો. તમને આપણા બાળકો માટે શું શું જોઈએ છે.
તો આમાં રબર છે, સંચો છે, ફૂટપટ્ટી છે, આખું આખું પેકમાં આવશે.
આખું પેક આવશે,
હા, રબર, સંચો, ફૂટપટ્ટી અને આ બે પેન્સિલો.
બધી વસ્તુ એકમાં જ આવી ગઈ 20 રૂપિયામાં.
હા,
શું વાત છે! જો ભાઈ, બહુ સરસ સરસ વસ્તુઓ છે બધી, ઘણી બધી વસ્તુઓ છે, જોઈ લેજો.
રબરો, સંચા,
તમને શું શું જરૂર છે એ બધી જ વસ્તુઓ તમને મળી જશે અહીંયા.
એટલે સ્કૂલમાં લગતા બધી.
બાજુ જે મોટી મોટી આઈટમો છે આની અંદર 100, 150, 200 રૂપિયા એવી અલગ અલગ પ્રાઇસની અંદર મોટી આઈટમો મળશે વર્જિન પ્લાસ્ટિકની અંદર.
હા, આ બાજુ 20, આ બાજુ 20 વાળું છે અને આ બાજુ 30થી ચાલુ થાય છે.
અને 20 રૂપિયાવાળો તમારી માટે જોઈ લો, આખો કેટલો મોટો સેલ છે. જો આની અંદર તમને બધી જ આઈટમો મળી જવાની છે અને તમારું ફેવરેટ જે કટલરી આઈટમો છે એ બધી વસ્તુઓ 20-20 રૂપિયાની અંદર છે.
કટલરીનો આઈટમ. હા,
જો આ રહી અહીંયા બતાવો, બધું 20-20 રૂપિયામાં છે, બરાબર છે.
આ બધા 20 રૂપિયા વાળા.
જોઈ લો ભાઈ, તમારા નાના મોટા બટરફ્લાય તમે જે કંઈ બી વાપરો છો બધું 20 રૂપિયા જેવી પ્રાઇસની અંદર છે.
20નું પેકેટ આવશે
હા, 20 રૂપિયાનું પેકેટ આવી જશે.
અમુકમાં. હા, અમુક 20નો પેકેટ.
ઓકે ઓકે, જોઈ લો ભાઈ, આ બધા મોટા મોટા બટરફ્લાય
નાના મોટા બધા જ બટરફ્લાય મળી જશે બધા. હા,
20-20 રૂપિયામાં ને, બરાબર. અને આ સ્વાઇપ અપ જે છે એ ફક્ત 30 રૂપિયાની અંદર છે.
30 રૂપિયા એ. અને આ છે ને, આ બે વસ્તુઓ તમને 30માં મળશે.
બટરફ્લાય 30 રૂપિયાવાળી છે. ઓકે ઓકે ઓકે, બાકી બધી જ વસ્તુઓ જોઈ લો ભાઈ 20-20 રૂપિયા જેવી પ્રાઇસની અંદર.
આ બે વસ્તુઓ 30માં મળશે.
અને જોઈ લો, જે 20 રૂપિયાવાળો આપણો સેલ આવે છે એમાં હંમેશાની માટે તમને બિલકુલ ન્યૂ સ્ટોક મળી જાય છે. એવું નહીં કે તમને જૂનો ને જૂનો સ્ટોક વેચે છે, બરાબર ને? 20-20 રૂપિયામાં પણ બધો ન્યૂ સ્ટોક હોય છે, હે ને? હા, એક સેટ આવે એટલે બે પીન આવે 20 રૂપિયાની અંદર. ઓકે, તો અહીંયાથી તમારો 20 રૂપિયાનો સેલ શરૂ થાય છે. કલર વર્જિન ડોલ છે એ પણ 20 રૂપિયા જેવી પ્રાઇસમાં જોઈ લો. એના સિવાય તમે જે રસોડામાં મસોતા પોતા વાપરવાના છો એ બધા 20-20 રૂપિયામાં છે, હે ને? બરાબર. કોટન પોતા પણ છે, એમાં પાણી એબ્ઝોર્બ કરે એવા પણ પોતા છે, જોઈ લો. આ બધા 20-20 રૂપિયા જેવી પ્રાઇસમાં તમને મળશે, હે ને?
આ પણ છે જો.
ઓકે, રૂપિયામાં ઉંદેડા ભગાડવાનું મશીન પણ અહીંયા હાજર છે, જોઈ લો.
હા, એ આ બાયણામાં મૂકે છે તે
હા, એટલે ઉંદેડા ઘરમાં ના આવે, બરાબર.
ઉંદેડા દૂરમાં.
એના સિવાય આ બાજુ 20-20 રૂપિયામાં ભાઈ ઉનાળાની સ્પેશિયલ પાણીની બોટલ, છોકરાઓની વોટર બેગ,
જો આ વોટર બેગ છે, અલગ અલગ ડિઝાઇનમાં, કલરમાં બધી છે.
બરાબર.
આ બધું આ 20 વાળું છે.
બધું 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 20 રૂપિયાવાળું છે, જોઈ લો.
હા, હેવી તો આ મોટી જોઈએ ને તો પણ છે 20 વાળી.
પણ હેવી ક્વોલિટીમાં બધી વસ્તુઓ છે ને. હા, ગ્લાસવાળી, બરાબર બરાબર.
હા, એમાં કલર છે બધા.
કોઈને બહારગામ લઈ જવી હોય તો પણ ગ્લાસવાળી બોટલો પણ છે, જોઈ રહ્યા. આવી રીતે 4-6ના પેક જોઈએ તોય મળી જાય.
આ 80 ને, હા, 80 ને 4
ઓકે ઓકે, બરાબર. તો ભાઈ જોઈ લો, બધા વોટર બેગ ને કલર્સ બધી જ વસ્તુઓ અહીંયા હાજર છે. જો આ 20માં ત્રણ આવશે કૂચા, 20નો એક.
આ 20માં ત્રણ આવશે. હા, અને આ 20નો એક, આ લાંબો કૂચો છે.
ઓકે, સોફ્ટ, બરાબર છે.
હા
જોઈ લો ભાઈ, એના સિવાય વાસણ ઘસવાના કૂચા, ટાઇલ્સ બ્રશ, બધી જ વસ્તુઓ 20-20 રૂપિયામાં આવશે. 20 રૂપિયામાં ત્રણનું પેક છે, જોઈ લો.
હા,
અહીંયા બોટલ પીછી છે હેવીમાં, જોઈ લો, એ પણ 20 રૂપિયામાં આવશે.
આ પણ આખું બંચ આવશે 20માં.
સ્કોચ બ્રાઇટ 20 રૂપિયાનું છે.
આ 20ના બે આવશે.
બરાબર
આ કંપાસની વેરાયટી છે, બધી અલગ અલગ વેરાયટીમાં બધા કંપાસ.
બરાબર, અલગ અલગ ડિઝાઇનોમાં છે કંપાસ.
હા, અલગ. હા,
બરાબર, જોઈ લો ભાઈ, આ બધા 20-20 રૂપિયામાં છે. અલગ અલગ કાર્ટૂન કેરેક્ટરવાળા મસ્ત છે બધા, ન્યૂ ન્યૂ નહીં?
ચાલો, હા, મસ્ત જબરદસ્ત છે.
જો
છોકરીઓ માટે પિંક કલર છે, બોય માટે બ્લેક છે, બધું અલગ અલગ છે એમ રેડ છે.
હા, બરાબર, બરાબર છે. જોઈ લો,
પછી અહીંથી નાસ્તાના ડબ્બા ચાલુ થાય છે
નાસ્તાના ડબ્બા છે. અચ્છા,
આવી રીતે ચમચી સાથે.
બરાબર, ચમચી સાથે આવશે નાસ્તાનો ડબ્બો. બરાબર છે. ઓકે
એના સિવાય આ ચાર લોક વાળું પણ છે.
ઓકે, બરાબર. જો
ખાલી સિંગલ જોઈએ ને તો પણ છે, ચાર લોક વાળું.
બરાબર છે. અને આ વખતે ન્યૂ પેકિંગ છે લંચ બોક્સમાં.
હા,
જો ઢાંકણું નીચે મૂકીને આપ્યું છે, જેથી તમને ખુલ્લો ડબ્બો ખબર પડે, હે ને?
ખુલ્લો ડબ્બો ખબર પડે. હા,
એટલે આવી રીતના આવશે, જોઈ લો ભાઈ. અલગ અલગ કાર્ટૂન કેરેક્ટરના ચોરસ, ગોલ, લંબચોરસ, હા, ગેમવાળું છે, જો ચમચીવાળું છે, બરાબર છે.
જો આમાં ગેમ છે,
એવી રીતે બધા અલગ અલગ તમને અહીંયા લંચ બોક્સ અને નાસ્તાના ડબ્બા, કંપાસ બોક્સ બધું મળી જશે.
બધું મળી જાય.
નાના છોકરાઓને જમવા માટેની ડીશો છે.
છે. હા,
ઓકે, આમાં સિંગલ ડીશ છે અને આખો સેટ પણ છે.
હા, આમાં ગ્લાસ છે. હા, આમાં ગ્લાસ એમાં પણ જો
બરાબર છે. એવી રીતે અલગ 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 કલર, પેટર્ન, ડિઝાઇન બધું મળી જશે.
બધું મળી જાય.
જોઈ લો, પાણીના ગ્લાસ છે, આ બે ગ્લાસનો સેટ આવશે, જોઈ લો. શું વાત છે, ટોટીવાળો ને
જો, હા, એટલે નાના બચ્ચાઓને છે ને આમ પીવડાવી શકાય એવું છે.
પીવાઈ શકાય. બરાબર છે, બરાબર છે.
એના બ્રશ મૂકવાના, ચારકોલ મૂકવાના, સાબુદાણી છે.
એના સિવાય બ્રશ સ્ટેન્ડ છે, સાબુદાણી છે, ડબલમાં છે, સિંગલમાં છે, ઢાંકણાવાળી છે, જોઈ લો, બધી અલગ અલગ વસ્તુઓ છે, હે ને?
હા, ડબલમાં
બરાબર. અને બ્રશના સ્ટેન્ડમાં આ રીતનું છે, જોઈ લો ભાઈ, અલગ અલગ વસ્તુઓ.
જો આ રે,
આ નવું નવું આવ્યું ડિઝાઇનમાં.
આ નવું આવ્યું, આ નવું આવ્યું છે. જો
બરાબર છે. ઓકે, મોબાઈલ મૂકી શકો, આ તે બધી જ વસ્તુઓ.
આ દવાઓ મૂકવાની એ છે.
દવા મૂકવાની ડબ્બી મોટી મોટી, ચાર બોક્સ ખાનાવાળી.
હા, ચાર બોક્સ વાળી. હા,
ઓકે, પાણીનો ગ્લાસ. એ ડાઇનિંગ ટેબલ પર જેમને પણ નમકદાની જોઈએ એ બે ડબ્બીઓનો સેટ અહીંયા મળી જશે, જોઈ લો.
આ નાની મોટી ડબ્બી છે.
અચ્છા, હા, એ ટાઈપમાં આવે છે એ રીતે ને. આ એંગર છે, ન્યૂ ડિઝાઇનની અંદર એંગર છે, જોઈ લો. સરસ એંગરો છે. ઓકે, આઈસ ટ્રે છે, ડબ્બા છે, ટ્રાન્સપરન્ટ
આ બ્રશ છે. આ પેલું એ છે છે.
સોય દોરાનો ડબ્બો છે.
હા, આ તાળા છે.
ઓકે ઓકે, સોય દોરાનો ડબ્બો.
પછી આમાં શાકભાજી ભરીને મુકાય એ છે.
ઓકે, બરાબર. ફ્રીજ થેલી,
પાણીના, હા, પાણીના એ છે ગયના, એ
ગયણા, ગયણા છે, મોટી ગયણી છે, સુપડીઓ છે.
પછી સુપરીઓ છે બધી.
સુપડીમાં નાની મોટી અલગ અલગ સાઇઝો છે ને બધી.
બધી, હા, બધી અલગ અલગ.
એ બધું 20-20 રૂપિયામાં કલર પેટર્ન મળી જશે.
અને આમાં જો આટલી બધી કલર ને બધું મળી જશે.
બધું ન્યૂ સ્ટોક છે બિલકુલ, જોઈ લો.
કપડાં ધોવાના બ્રશ છે.
અચ્છા, પ્લાસ્ટિકમાં બ્રશ છે, જુઓ.
પછી આ બોટલ ધોવાના બ્રશ છે. તો નાનું ઢાંકણું હોય છે ને, અંદર ના જાય, પેલું મોટું રસ્તો આ છે તો
હા, બોટલ ધોવાના. ઓ, બહુ બધું લેડીઝોનું બધું તમને બધી.
આ જો
હા,
કશું ગાળવાનું હોય તો.
ગાળવાની ગળણીઓ છે, લોકવાળા ટ્રાન્સપરન્ટ ડબ્બા છે, એમાં ચોરસ પણ ડબ્બો છે, જોઈ લો.
પછી લોકવાળા ડબ્બા છે જો. હા જો,
આ રહ્યો. ચોરસ ડબ્બો છે ટ્રાન્સપરન્ટ.
પ્લેન જ છે એટલે એમને એ નથી, પ્લેન છે.
ઓકે ઓકે હમ હમ અને આ જે દાણી છે, અલગ અલગ છાબડીઓ, નાની મોટી, લોંગ ટ્રે છે, ગોલ ટ્રે છે, ચોરસ ટ્રે છે.
હા, છાબડીઓ, હા, વાડકા, વાડકા છે જો, અલગ અલગ ટાઈપના નાના મોટા બોલ.
નાના મોટા બાઉલ છે, હે ને?
હા.
કોઈના ઘરમાં ડોગ બોગ હોય આ તે, તો કંઈ પણ જરૂર પડતી હોય તો નાના મોટા બાઉલ બધું મળી જશે.
આ મેથી ભાજી પછી ધોવા માટેનું છે.
હા, ભાજી. બરાબર છે, જોઈ લો. એના સિવાય બી નાની મોટી બધી છાબડીઓ, કન્ટેનર્સ તમે જોઈ રહ્યા છો, એરટાઇટ કન્ટેનર્સ, ચોરસ ગોલ અહીંયા છે.
આ બરફનું છે જો, નાની ક્યુબ જોઈએ તો નાની ને મોટી જોઈએ તો નાની મોટી બરફ.
બરાબર, હા, બરાબર. અલગ અલગ આઈસ ટ્રે પણ મળી જશે ને? બરાબર છે, જોઈ લો.
બધી બહુ વેરાયટી છે, એક વખત જરૂર આવજો, બહુ સરસ સરસ છે.
પંખા, બફારા કલેક્શન, બફારા કલેક્શન પણ છે અહીંયા.
બફારો, બફારાનું કલેક્શન પણ અહીંયા મળી જવાનું છે.
જો ભાઈ, તમને આ ખુજલી બુજલી કરવા માટે બ્રશ જોઈતો હોય તો પણ છે, અને ખુજલીમાં આ વખતે ન્યૂ આઈટમ છે, જો બીજી બાજુ પણ છે, જો.
હે હા, આ એ કરવું હોય તોય ને આ એ છે, બે બાજુ છે.
હા હા, બરાબર. તો ભાઈ આવી રીતની નવી નવી આઈટમો, વેરાયટીઓ બી મળી જશે, જો.
ટોયલેટ બ્રશ, ટોયલેટ બ્રશ છે.
બરાબર છે.
ઘરમાં જે પણ લગતી બધી વસ્તુઓ છે.
બધી વસ્તુઓ છે. આમાં સ્પ્રે પંપવાળી બોટલ છે અને ઓઇલ માટેની પણ છે, જોઈ લો.
આ નવી ડબ્બી આવી.
નવી ડબ્બી છે એમ, બરાબર. આમાં આ માથામાં તેલ નાખવાની નવી ડબ્બી આવી ગઈ છે.
ઓ હા લા, બે પીસ આવશે.
આમાં જો બે પીસ આવશે. જોયું? આમ સરસ આપણે તેલ ભર્યું હોય અને વાળની અંદર પાથીએ પાથીએ નાખ્યું હોય, કશું ના બગડે, મસ્ત મસ્ત તેલ નખાઈ જાય.
મસ્ત છે. હાથે ના બગડે, કશું ના બગડે, એમ પેલું તૈયાર. લીંબુ મોસંબીનો જ્યુસ છે, બોટલ છે.
ઓકે.
પછી આ પેટીસને જે બનાવો સમોસા એ છે.
બરાબર છે. આમાં સોય દોરાનો ચોરસ ડબ્બો પણ છે, જો.
ઝાપટીઓ છે, ચોરસ ડબ્બો છે, ચોમાસા માટે.
બરાબર. ચોમાસામાં સ્પેશિયલ દોરીઓની જરૂર પડે તો દોરીઓ પણ છે.
પછી આ લીંબુ છે,
અચ્છા, બરાબર છે. એના સિવાય જો છરી ચપ્પુના સેટ છે, તમારે પિલર અને ચપ્પુ ને બધું, બધી જ વસ્તુઓ તમને અહીંયા મળી જવાની છે, જોઈ લો.
છરી ચપ્પા છે. હા,
20-20 રૂપિયા જેવી પ્રાઇસની અંદર.
આ પેલી છે ક્લિપ લોખંડવાળી.
હા, લોખંડની આવશે. પેલી પ્લાસ્ટિકની ક્લિપો હતી, આ લોખંડની ક્લિપો હતી ને. ઓકે. જો તમારા જે વોશ બેસિન કે આવું હોય છે કિચનમાં, તો એ નળ આપણે ચાલુ કરીએ ને તો એકદમ ફુવારો આવી જાય.
હા, એ અહીંયા નળ લગાવ, ફુવારો આવે જો આવી રીતે.
પણ આ નળની આગળ લગાડી દઈશું તો જો આવી રીતે ફુવારા ટાઈપ પાણી આવશે. આ પણ 20 રૂપિયાની અંદર છે, જોઈ લો.
આ નવું નીકળ્યું છે ને, આ નવું છે.
નવું નીકળ્યું છે ને.
પછી ઝારા છે, પછી સ્ટીલના તબેઠા, ચમચીઓ બધું જ છે.
બરાબર. એટલે સ્ટીલની આઈટમો પણ 20-20 રૂપિયાવાળી છે.
હા જો, નાની લોટી છે, પછી આની નાની ડબ્બીઓ છે, લોટીઓ છે, બધું.
ઓકે ઓકે. સ્ટીલની અંદર તમને મોટી મોટી બધી આઈટમો મળશે 20-20 રૂપિયા, 20-20 રૂપિયાની અંદર.
મોટી વાડકીઓ છે, ડીશો છે.
જો આ બધી 20-20 રૂપિયાવાળી આઈટમ, આ બધું 20-20 રૂપિયાવાળું છે.
હા, અલા બધું. હા, 20માં જો મોટા મોટા વાડકા પણ છે તો.
શું વાત છે. અચ્છા, આ બધા 20-20 વાળા છે, બરાબર.
હા, નાની વાડકી છે, ઝારા તબેઠા છે, આ છે.
નાના નાના ગ્લાસ છે સ્ટીલના.
જોઈ લેજો ભાઈ, તમને ઘરમાં શું શું વસ્તુઓની જરૂર છે, અમે નથી બતાવી શકતા એટલી બધી આઈટમો અહીંયા તમારી માટે છે.
ગ્લાસ છે.
બધી જ વસ્તુઓ તમને બતાવવાની વિડીયોમાં કોશિશ કરી છે. વિડીયો તમારા ગ્રુપમાં શેર કરો ફટાફટ અને 20 રૂપિયાવાળા સેલને વિઝિટ કરજો. એને લગતી વસ્તુઓ છે, જોઈ લો, બાજટ અલગ અલગ નાના મોટા છે.
અહીં ભગવાનને બેસાડીને જમાડી જમવાનું આપી શકો છો અહીંયા.
હા, ઓકે. એની અંદર અલગ અલગ નાની મોટી ટ્રે છે, પૂજા ડીશ છે, બધી જ આઈટમો અલગ અલગ છે.
નાની મોટી બધી જ છે, ટ્રે છે. હા, બધું જ છે જો.
જો, છે ને, તો આ બધી વસ્તુઓ 20-20 રૂપિયામાં છે. માટલા મૂકવાના સ્ટેન્ડ, મસાલિયા ચોરસમાં જોઈ લો.
પછી આ સિંગલ ડબ્બા જોઈએ તો પણ છે.
એમાં પણ આ એરટાઈટ ડબ્બા છે પાછા ચોરસ ગોલમાં.
હા હા, આ ચોરસ છે, આ લંબચોરસ.
અચ્છા, એરટાઈટ ડબ્બા પણ 20-20 રૂપિયામાં છે.
પછી આ પ્લેન જોઈએ તે પણ છે.
ઓકે.
પછી આવા પણ ડબ્બા છે. ડબ્બા બધી બહુ જાતના ડબ્બાઓ છે, જોઈ લો.
હમ હમ નાના મોટા બધા ડબ્બાઓ છે, છાબડીઓ છે, જોઈ શકો છો તમે. આની અંદર તમને ચમચીવાળી બરણીઓ છે, બરાબર.
પછી આ બહેની, ચમચીવાળી બહેની છે, હા.
એ પણ 20 રૂપિયામાં જોઈ લો. હવે ચોરસ ચોરસ વ્હાઈટ ડબ્બો છે, એ પણ 20 રૂપિયાવાળો.
પછી પાણીના જગ છે.
પાણીના જગ છે 20-20 રૂપિયામાં જોઈ. પાપડ પાપડ ડબ્બા ટાઈપ આવે છે એ રીતનો ગોલ અને મોટો, બરાબર છે.
ગોળ, હા. હા, અને આ લંબચોરસ, હા.
જોઈ લો ભાઈ, એના સિવાય નાની મોટી અલગ અલગ છાબડીઓ છે, ટ્રેઓ છે, જોઈ લો.
આ બધી છાબડીઓ.
હા, છાબડી આ નવી છાબડી આવી જો, આ બ્લુ વાળી છે ને, આ છાબડી નવી આવી ડિઝાઇનમાં.
હા, નવી.
આ બધું 20-20 રૂપિયામાં છે, જોઈ લો ભાઈ. ભાઈ જોરદાર વસ્તુઓ ભાઈ આ વખતે તમને સેલમાં મળી રહી છે. અને આ ગ્લાસ, નવા ગ્લાસ આવ્યા છે ટ્રાન્સપરન્ટ, જોઈ લો, પ્લાસ્ટિકના છે, 20 રૂપિયામાં.
ગ્લાસ નવા આયા. પ્લાસ્ટિકના છે ને? હા, 20 રૂપિયા.
શું વાત છે.
અથાણા ભરવાની સ્પેશિયલ બરણીઓ છે, નાની ડાઇનિંગ ટેબલ મૂકવા માટે.
ડાઇનિંગ ટેબલ પર કે આમ તેમ મૂકવું હોય, નાની મોટી વસ્તુઓ ભરવી હોય તોય કામ લાગે.
હા હા, આ ગોલ, આ ગોલ છે, આ ચોરસ છે, બધી અલગ અલગ જો વેરાયટીમાં છે.
ઓકે, અચ્છા, લંબગોળ પણ છે જો.
આ લંબચોરસ ડિઝાઇનવાળી છે, નાની મોટી સાઈઝ બધી જ છે.
અચ્છા, ઓકે. હમ હમ બરાબર, જોઈ લો.
આ મુખવાસ ભરવા માટે.
બરાબર, 20-20 રૂપિયામાં ને.
હમ
આમાં આવી બધી ડબ્બીઓ છે, જોઈ લો.
હમ
અને કુંડાઓ, સાઈડ સાઈડ હેંગિંગ કુંડાઓ જોઈતા હોય કે તમને ચકલાના પાણી માટેના કુંડા જોઈતા હોય, આ બધું 20 રૂપિયા જેવી પ્રાઇઝની અંદર તમને અહીંયા મળી જાય છે. જો અલગ અલગ પ્રકારના બોલ છે જો.
કાચના છે, કાચના છે, હા.
શું વાત. આ કોફી મગ છે મોટા મોટા,
આ સિવાય સવારે ઉઠો એટલે શાની જરૂર પડે?
ચાય કોફી.
ચાય, કોફી, એના વગર તો સવાર થતું નહીં.
હે, બરાબર. પણ કેટલા મોટા મોટા મગ છે જો, 20-20 રૂપિયામાં.
ના, નાના પણ છે, નાના છે, નાના મોટા બધા જ છે.
બધા જ છે 20-20 રૂપિયામાં ને. જોઈ લો ભાઈ, અહીંયા ભરી ભરીને વસ્તુઓ છે તમારી માટે. એસિડ, ફિનાઇલ, લિક્વિડ બધી જ આઈટમો તમને 20-20 રૂપિયા જેવી પ્રાઇસમાં મળી જશે, જોઈ લો.
ડાઇનિંગ ટેબલ માટે મૂકવાની
હા, અચાર બરણી ડાઇનિંગ ટેબલ માટે, શું વાત છે, 20 રૂપિયામાં.
અચાર ડાઇનિંગ ટેબલ બહુ મસ્ત છે જો. શું
પ્લાસ્ટિક ડબ્બીઓ અહીંયાથી શરૂ થઈ જાય છે અને 20-20 રૂપિયામાં નાની મોટી.
નાની મોટી અને જોઈએ તો પણ છે.
અચ્છા, અલગ અલગ ડિઝાઇનની બધી જ વસ્તુઓ આવશે ને 20-20 રૂપિયા.
આ ચમચીવાળી ડબ્બી છે.
ચમચીવાળી ડબ્બી અને બે ડબ્બીનો સેટ છે.
બે ડબ્બીઓનો, હા.
શું વાત છે, એ પણ 20-20 રૂપિયામાં. અને કલર પેટર્ન ડિઝાઇનો બધી અલગ અલગ મળશે.
આખી અલગ છે ડિઝાઇન.
બરાબર. આ બરણી એવી રીતની છે ગીતા કે એકબીજાની ઉપર મૂકી હોય ને તો આમ સેટ થઈ જાય, એટલે પડે ના.
એવું
જો, હા, એવું આવે.
હાલા,
જો, આ તમારા રહોડાના સેટિંગમાં અમારે શીખવાના છે, જોઈ લો.
સાચી વાત છે, પડતી નહીં.
ના પડે, ના પડે, એની માટેનું જ બેઠક આવે છે. ઓકે, તો મને પેલું કંપનીમાં બને ને એટલે બધું મને ખબર.
હા, તમે કંપનીમાં જાઓ ને.
હું કંપનીનો માણસ ખરો ને પાછો. આ જો એર ટાઈટ કન્ટેનર્સ છે.
હા, આ ટાઈમ ટાઈમના છે.
આમાં ત્રણ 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 ડબ્બી આવે 20 રૂપિયામાં.
હા, છે.
હા, સિલિકોન બ્રશ આવશે ને, ઓઇલ બ્રશ. ઓકે, બરાબર.
એટલે આ બધી બરણીઓ છે ને અલગ અલગ ટાઈપની છે.
ઓકે, હા, બરાબર છે. જોઈ લો,
જો આમાં આ બે બાઉલ આવશે.
આમાં આ જે બાઉલ છે એ વર્જિન ક્વોલિટીના આવે છે અને બે બાઉલ આવે છે. જોઈ લો, તમારો ડોગ હોય, કોઈ પણ રીતનું તમારે ઉપયોગ લેવો હોય તો આવી રીતે બે બાઉલ આવે અને વર્જિન ક્વોલિટીમાં આવે.
હા, બે છે જો.
અને આ તમારો લોટના માપિયા છે. જોઈ લો, લોટ કાઢવા માટે જે વસ્તુઓ વાપરો છો ને એ છે.
અરે, નાના છોકરાઓને
ચમચીવાળી ડીશ છે. આ બધું વર્જિન ક્વોલિટીમાં છે, હેવી ક્વોલિટીમાં જે આવે છે એવી રીતે. અને બધી જ વસ્તુઓ તમને અહીંયા મળી જશે.
અને આ નાના નાના છોકરાઓને જમવાની ડીશો પણ છે. જો આ અલગ અલગ બધી છે.
ઓકે, હા, 20-20 રૂપિયા, બરાબર છે.
આ ગ્લાસ છે.
શું વાત, બરાબર છે. ઓકે, બધી બહુ વેરાયટીઓ.
બધી બહુ વેરાયટીઓ છે. જોઈ લો, બધી બહુ વસ્તુઓ છે 20 રૂપિયાવાળી. અમે જેટલી બની એટલી તમને બતાવી, પણ તમે જરૂર અહીંયા આવજો તો તમને વેરાયટી જે જોઈએ તે બધી મળી જશે. એના સિવાય 20 રૂપિયાના સિવાય 30, 50, 60, 70, 80 એ નાની મોટી બધી જ વસ્તુઓ અહીંયા છે.
ભાઈ, વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. જયેશ મોચી બ્લોગ્સ નામ છે મારું અને હજુ હું શૂટિંગ કરવાનું શીખી રહ્યો છું. ભાઈ, 20 રૂપિયાવાળા સેલ માટે તમે મને ભરી ભરીને કમેન્ટ કર્યા હતા, તો જો વડોદરા શહેરમાં એકમાત્ર વ્લોગર એવા છે જે તમારા કમેન્ટ પર અને ફક્ત ને ફક્ત તમારી માટે કામ કરે છે, જેનું નામ છે જયેશ મોચી બ્લોગ્સ.
હા,
તો જરૂરથી ફોલો કરી લેજો અને 20 રૂપિયાવાળા આ સેલને ફટાફટ વિઝિટ કરજો, કારણ કે બિલકુલ ન્યૂ સ્ટોક અહીંયા લાગી ગયેલો છે. અને સર્વપ્રથમ વખત
આ પાટલી પણ 20 વાળી છે.
આ પાટલી 20 રૂપિયામાં કોઈ દિવસ પોસિબલ જ નહીં, એ આ ભાઈ જ કરી શકે ભાઈ.
ના હોય. હા,
એટલે બિલકુલ નવો સ્ટોક તમને આ વખતે અહીંયા મળી રહ્યો છે.
આ બાજુ જોઈ શકો છો, નાની મોટી છે.
માંજલ નાની મોટી બધી આઈટમો છે. તો ભાઈ, માંજલપુર જેવા વિસ્તારની અંદર તમારી માટે ભાઈ જોરદાર 20 રૂપિયાવાળો સેલ આવી ગયો છે. તમે મને કમેન્ટ
બરોબર, માંજલપુરમાં જે મોટી હોળી હરગે છે ને, એ પેલું ગેટ છે ને એની બાજુમાં જ પટેલવાડી છે.
જીવા મામા, માંજલપુર જીવા મામાનો ગેટ કહેવાય, જ્યાં
મોટી હોળી હરગે છે.
વડોદરા શહેરની સૌથી મોટી હોળી સળગે છે, ત્યાં તમને આ સેલ જોવા મળી જશે.
શેરની પટેલવાડી.
અને સેલ ક્યાં સુધી ચાલુ રહેશે એવું કમેન્ટ કરવાવાળા માટે પહેલાં કહી દઉં કે આ સેલ અમે 15-15, 20-20 દિવસ અને એક એક મહિનાથી વધુ નથી ચલાવતા, એટલે બિલકુલ ન્યૂ સ્ટોક નાખીએ છીએ. તો ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી અને વિઝિટ કરવા આવી જજો. દરેકે દરેક વસ્તુઓ તમને અહીંયા બિલકુલ ન્યૂ સ્ટોકમાં મળી જવા. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂરથી લખી દેજો. ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. નેક્સ્ટ આવા જ કોઈ ઇન્ફોર્મેટિવ બ્લોગમાં હું તમને મળવાનો છું. ત્યાં સુધી ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.